કપરાડામાં ભારે પવન સાથે વરસાદી માહોલ છે. Valsad જિલ્લામાં હવામાનનો પલટો છે. કપરાડા તાલુકાના કેટલાક વિસ્તારોમાં બરફના કરા પડ્યા છે. પવન સાથે વરસાદ પડતા જ આશ્રમ શાળાના પતરા ઉડી ગયા છે. ભારે વરસાદના કારણે કેટલીક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયું છે. કેરીના પાકને પણ નુકસાનની ભીતિ છે. આપ જોઈ રહ્યા છો કે જાણે ચોમાસું હોય એ પ્રકારના દ્રશ્યો, બરફના કરા પડ્યા છે. પવન સાથે વરસાદી માહોલ છે. આજની જે આગાહી છે, આગાહી પ્રમાણે આપ જોઈ રહ્યા છો ભારે પવન અને સાથે સાથે કરા પણ પડ્યા છે. જોઈ રહ્યા છો વલસાડની અંદર નુકસાનની પણ ખબરો સામે આવી રહી છે. કેટલીક જગ્યા ઉપર પતરા પણ ઉડી ગયા હતા. કપરાડા તાલુકામાં આપ જોઈ રહ્યા છો પવનના સાથે વરસાદ પડ્યો. આશ્રમ જે શાળા જે છે એના પતરા ઉડી જશે, એટલે આપ અંદાજ લગાવી શકો છો કે ભારે પવનના કારણે કેટલું નુકસાન થયું છે. કેટલીક જગ્યા ઉપર આ પતરા ઉડી ગયા છે, કરા પણ પડ્યા છે. તો નુકસાનીની ખબરો પણ હાલમાં સામે આવી રહી છે. કપરાડા તાલુકાના કેટલા વિસ્તારોમાં આ પ્રકારની ખબરો હાલમાં સામે આવી છે. કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થઈ છે, વીજળી ગુલ થવાની પણ ખબર છે. તો વલસાડના કપરાડા તાલુકામાં ભારે પવન સાથે કરા પડ્યા છે. ભારે પવન ફૂંકાવાના કારણે આશ્રમ જે શાળા છે એના પતરાઓ ઉડ્યા હતા. આ સાથે જ પવનના કારણે અનેક વૃક્ષ પણ ધરાશાયી થયા છે. કેટલાક ઘરોના પતરા ઉડી જતા જ ઘરવખરીને પણ નુકસાન થયું છે. વરસાદના કારણે કેરીના પાકને પણ નુકસાનની ભીતિ છે. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત પણ થયા છે. કેરી માર્કેટમાં આવી રહી છે, તૈયાર થઈ ગઈ છે અને આ પરિસ્થિતિની વચ્ચે વલસાડી જે કેસર કેરી છે એને પણ નુકસાનની ખબરો હાલમાં જોવામાં આવી રહી છે. સૌથી વધારે કેરીના પાકને આ નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે. વરસાદ છે અને કેરી તૈયાર છે માર્કેટમાં આવવા, જેને હજુ ઉતારી નથી કેરી, એ કેરીને અહીંયા નુકસાન થવાની પણ શક્યતાઓ છે. બરફના કરા આપ જોઈ રહ્યા છો, કરા પડ્યા છે અને ભારે પવન છે. ભારે પવનની સાથે સાથે વરસાદ છે અને કરા પડી રહ્યા છે. આ કરા જે છે એ વાગી પણ રહ્યા છે. જે રીતે ખબરો છે આપ જોઈ રહ્યા છો કે જાણે કોઈ પહાડી વિસ્તારમાં કરા પડતા હોય એ પ્રકારના દ્રશ્યો વલસાડથી સામે આવ્યા છે.
ઘરના બધા પતરા તોડી નાખેલા
કેવી રીતના?
પવનના લીધે, જબરદસ્ત પવનના લીધે.
કેટલું નુકસાન થયું છે?
બે ઘરના બધા પતરા સાફ કરી નાખેલા છે ને અનાજનું નુકસાન, ખેતીવાળા અનાજનું બહુ નુકસાન કરી નાખેલું છે, આંબાને એવું.
કેરીના પાકને?
હા, કેરીના પાક બધા. સરકાર પાસે અમારે જે કંઈ મળે તે એના લીધે કરી આપે.
સંઘ પ્રદેશ.